માંડવીના ખેતરમાં દવા છાંટવાની અને આમાં દવા છાંટવાની જો ચાલુ કરી દીધી છે.
છે જમવાનું ટૂંકમાં બપોરનું, પણ આને માંડવી શેકવાનું ચાલુ, હજી થોડીક કાચી છે મિત્રો.
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જો આજે વાડીએથી ને જ વિડીયો તો વાડીના જ બનાવતા હોય, શું હોય મિત્રો, વાડીએથી ને જ વિડીયો બનાવવાના હોય ને. જો મસ્ત મજાની વાસળીયું બાંધ્યું છે, સવારનો ટાઈમ છે, જે હે ને ખાવા પીવાનું છે, સવારનો નાસ્તો કરવાનો છે. તો હાલો ફટાફટ નાસ્તો કરવા. તો કેવી જમવાનું જો દૂધ લીધું છે, રોટલી છે, આ બાજુ બાય હે ને દૂધનો વાટકો ભરે છે, જો જમવા બેઠા એવું છે, એટલે ખાવા બેસી ગયા નહીં બા.
વાટકો ભરી લેવાનો હોય એવું કઈ ન હોય. સાચી વાત ને? હં.
સવારનો નાસ્તો છે એટલે નાસ્તો ખાવાનું જે હોય
હવે ખાઈને ઘરે વયું જવું.
ખાઈને બાને ગામમાં જવું છે એવું છે, એટલે એ જો બેસી ગયા ખાવા. અને આપણે હાલો જો હંધું કમ્પ્લીટ જ છે વાટકામાં, આમાં છે જો માખણ છે, રોટલા છે, દૂધ છે, હંધું છે એવું. અને ચા બનાવે છે હજી જો અત્યારમાં, પણ ચા કાંઈ પીવાની નથી આપણે, એટલે બેસી ગયા ખાવા. તો હાલો ખાઈ પી લેવી. મસ્ત મજાનું ખવાઈ ગયું છે મિત્રો, એટલે કે નાસ્તો થઈ ગયો છે. હવે એને ઢોર છોડવાનો ટાઈમ થઈ ગયો છે. જો વાસળિયું નાઈને રાખવાનું છે, આ ઢોરને સરવા મૂકવા જવાનો ટાઈમ છે અત્યારે સવારનો, એટલે બધાને છોડી અને મૂકતો આવું સરવા. હાલો એ બાજુ તમને ખેતર બાજુ આંટો મરાવતો આવું, આમ આમ ઢોર મૂકવા જાવ એ બાજુ. ઢોર છોડીને મિત્રો હાલતા કર્યા છે, જોવો તમે આમ હાલ્યા જાય હોહરા માર્ગે. હવે હે ને થોડીક વાર પછી એની જગ્યાએ પોગી જાય સરવા વીડમાં, એટલે હાલતા કરી દીધા છે. જો કે રસ્તામાં લાઈનમાં બધા હાલ્યા જાય છે ઢોર. ઢોર સરવા વ્યા ગયા છે. આમ જોવો તમે હેઠા છે પાછા દેખાતા હોય કે નકર બતાડી તો દઉં, ટ્રાય કરવી આપણે દેખાડવાની. જો આ બાજુ રહ્યા, જો એક આમ ભેંસ રહે દેખાતી હોય તો મિત્રો, જો આ ગાય હોય, જો આમ સરે છે ઢોર એવું છે. મેં કીધું તું ને સરવા કાઢ મૂકું, વીડ તો હજી મિત્રો પાછળ છે, તો પાછળથી ઢોરો દેખાય ને એ જગ્યાએ, તો એ જગ્યાએ આપણે પછી ઢોર સરવા જાય, પણ એ હતું તો વિડીયોમાં ક્યારે બતાડવું, એ બાજુ આપણે ઓછા જાતા હોય, હવે આમ કે જાતા હોય પણ તે વિડીયો ન બનાવ્યો એવું કાંઈ હોય. એટલે હવે તો રખડતા રખડતા પાછા વાડી બાજુ જાહું તો એ હતું વિડીયોમાં. હવે ડાયરેક્ટ આમ તો હાલો ને બપોરે મળવી વિડીયોમાં, ખોટે ખોટું હું રખડતો હોય ને કેટલોક વિડીયો લાંબો કરવો, સીધા બપોરે વિડીયોમાં મળવી. હાલો તો હાલો જો આપણે વાડી આવી ગયા મિત્રો, અને અત્યારે કરવાના છે બપોરા, એટલે કરવાનું ચાલુ જ છે જમવાનું ટૂંકમાં બપોરનું, પણ આને
છે જમવાનું ટૂંકમાં બપોરનું, પણ આને માંડવી શેકવાનું ચાલુ. માંડવી રોજડા ઉપાડી ગયા હતા ને એટલે તોડી લીધી, નકર હજી થોડીક કાચી છે મિત્રો, બહુ જોવી એવી થઈ નથી. આમ જોવો તમને દેખાડી દઉં એવું છે. એટલે નકા લીલી માંડવીનો ઓળો પહેલી વાર જ છે આ વર્ષનો, પણ હે ને હજી દાણા હાવ તમે જોઈ શકો હો, કાસા ને એવા છે, બહુ છે નહીં ઓલા હજી થયા એવા ઓળો બને એવા. પણ આ તો પછી ઉપાડ નાખી જ રોજડા આવે, એટલે શું કરવું, આપણે કીધું જેવા દાણા હોય એવા કામમાં તો લઈ લેવી એવું છે.
તો હવે તો છે ને એ તો શેકાશે, અહીં ચૂલા ઉપર મૂકી દીધી છે માંડવી. તો આપણે છે ને મસ્ત મજાના બપોરા કરવાના છે.
તો હાલો જો બેસી જવી, જો બિલાડી અમારી પાળેલી એ રોટલો ખાઈ જ અહીંયા અડીને બેસે. હાલો આપણે વાટકી લઈ લેવી.
અને આમાં છે શાક આપણે મસ્ત મજાનું. જોવો તમે, જોવો એનું ડુંગળીનું છે મિત્રો, ડુંગળી બટેટા ને રીંગણા ને મિક્સ છે આખું આખું, રીંગણા આખા, બટેટા આખા, ડુંગળી, તમે જોઈ જુઓ કાંઈ ઘટે ને એવું શાક છે. હાલો બપોરા કરવા જવો આપણે, મસ્ત મજાનું શાક.
તો હાલો જો આપણે મિત્રો ખાઈ પી લેવી, એકદમ જોરદાર શાક બની ગયું છે, મસ્ત મજાના બપોરા કરી લેવી. હાલો આપણે મિત્રો બપોરા કર્યા અને પાછા બેસી ગયા માંડવી ખાવા. પછી હાલો માંડવી ખાવી હોય તો જો મસ્ત મજા આવી. લીલી માંડવીનો ઓળો એકદમ જોરદાર. અત્યારે બપોરા કરીને ખેતર બાજુ જાતો હતો ને અત્યારે તો બપોર પછી વાતાવરણમાં પલટો થઈ ગયો છે, એટલે કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આમ તમે જોવો ને જો વાદળા ને એવું જો થવા માંડ્યું, આમ જોવો વાદળા થઈ ગયા, ટૂંકમાં વરસાદ આવે ને એવું. તો પવન થઈ ગયો ઘણો, નકર તો ગરમી ને તડકો ને એવું જ હોય. બાકી આજ નક્કી નહીં વરસાદ આવે કે નહીં, બાકી વાતાવરણ જો ફરવા માંડ્યું છે, ટૂંકમાં વરસાદ આવે એવું થવા માંડ્યું, પવન ઠંડો આવવા માંડ્યો છે, ઠંડો ઠંડો પવન, વરસાદ આવે પેલા આવે ને એવું છે. પછી તો નક્કી નહીં. અને આમ કે વરસાદની જરૂર હતી, જો ખેતરમાં હમણાંથી આવ્યો નતો ને હદે સુકાઈ ગયું હતું, આમ ટૂંકમાં એમ લીલું હતું પણ પાણી પાવાની જરૂર પડી જાય એવું હતું, પરંતુ વરસાદ આવી જાય પાણી ન પાવું પડે ને એટલે ફાયદો થઈ ગયો આપણે ઘણો. હવે જો પછી આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું છે, ટ્રેક્ટરમાં ટીપણું ભરીને આ માંડવીના ખેતર આણ્યું હતું ને વાદળા હતા પણ વરસાદ ક્યાં આવ્યો નહીં. આજ જો વાદળા હવે તો વિખાઈ ગયા છે એવું છે. એટલે પછી આપણે જો માંડવીના ખેતરમાં દવા છાંટવાની, અત્યારે જો પંપ ભરે છે, આમાં ટ્રેક્ટરમાં અહીંયા પાણીની સુવિધા નથી એટલે ટીપણું ભરીને આણ્યું હતું. તો બે બાજુ પંપ એક મૂકી દીધા અને દવાના પંપ ભરે છે. હમણાં દવા આમાં પંપમાં નાખી અને પછી માંડવીમાં દવા છાંટવાની છે. આપણે માંડવીનું ખેતર જો અહીંયા પાછળ જ છે. ચાલો હમણાં બતાવું પંપ ભરી વાળવી પહેલાં દવા. જો મિત્રો પંપમાં હે ને દવા નાખી દીધી છે, તો આ હજી દવા હે ને આપણે આ એક ડોલમાં જ મિક્સ કરેલ હતી, એટલે પંપમાં દવા આ રીતને હજી નાખી દીધી. હવે પાણી નાખી દેવાનું છે એટલે થઈ જાય પંપ કમ્પ્લીટ. ઉપરથી મિત્રો થોડુંક પાણી નાખી દીધું, પહેલાં પંપ અડધોક ભરી વાળ્યો, પછી પાછું ઉપરથી પાણી નાખી દીધું એટલે દવા મિક્સ થઈ જાય. તો આપણે દવાના પંપ ભરીને જો માંડવીના ખેતરમાં આવી ગયા હેવી, અને આમાં દવા છાંટવાની જો ચાલુ કરી દીધી છે. એમનામ હે ને દવાનો રાઉન્ડ આપણે હા મારી દીધો. આમ કે હવે જો આટલું ખેતર બાકી છે, બાકી દવા છાંટવાનું તો જો તમે જો ચાલુ જ છે, બે પંપ છે એટલે વાર લાગી નથી કાંઈ બહુ. બપોર પછીના ટાઈમમાં જ આપણે દવા છટાઈ ગઈ છે.
તો દવા મિત્રો આપણે હે ને ચાલુ છે છાંટવાની, ટૂંકમાં છટાઈ ગઈ છે. સેલુચિયાનો પંપ છે એટલે હવે પંપ ખૂટવાડવાનું ચાલુ છે. દવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે જો આ પંપ છે ને એ ખાલી કરવાનું કામ ચાલુ છે, એટલે દવા પૂરી થઈ જાય ને કાંઈ વધી હોય પંપમાં એને શું કરવું, એને પાછી છાંટી દેવાય ને પારવી પારવી આમાં ઉપર ઉપર, બીજું કાંઈ ન થાય. હવે ના હોય થોડીક દવા એટલે ખૂટવાડવી તો પડે જ. અને જો સાંજ થઈ જ ગઈ છે ટૂંકમાં, જાજી વાર નથી, 5:30 માથે થયું છે. એટલે એક પંપ જો ઠેઠ નીચે છે ને એક આટલામાં ઉડાડે છે. આમાં દવા છટાઈ ગઈ. બપોર પછી ચાલુ કર્યું પણ એક ટીપણું પાણી ખૂટવાડવાનું હતું, એટલામાં શું વાર લાગે, તરત ના કામ ફેસલો. બે પંપ ચાલુ હતા, એક મારા ભાઈ છાંટતો, એક મારા પપ્પા છાંટતા હતા, એટલે ન વાર લાગી. એટલે આપણે હવે તો પાછા હાલતા થઈ ગયા. હવે માંડવીમાં કીધું હવે દવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે જે ઢોર હાંકીને વાડીએ જવું, પણ હવે હે ને હું ઢોર હાંકી આવું આમ સરાય છે ને ના કણેથી, અને ફટાફટ વાડીએ પૂગી જાઉં. અને આ મારા બાપુની તો ટ્રેક્ટર લઈને આવ્યા હતા, પાણીનું ટીપણું લઈને, એટલે એ ટ્રેક્ટર લઈને વાડીએ આવશે. અને આપણે હવે પોગી જાવી ઢોર હાંકી અને ફટાફટ વાળીએ. તો મિત્રો આપણે ઢોર તો પછી વાડીએ પુગાડી દીધા. તો હે ને ગાય દોઈ પહેલાં જ ગાય બેસી ગઈ છે અને જો આ ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે અત્યારે, એવું છે. જોઈ જવો ટાઈમ થઈ ગયો છે એટલે કે હાવ સાંજ સુધી આંબલી આડો છે એવું છે. બાકી જો ગાયું બેસી ગઈ, પહેલાં ગાયું જ દોઈ હતી અને હવે હે ને ભેંસ દોવે. માર મિની તપેલી માગે છે, દઈ દઉં, દોવાનું ચાલુ છે અત્યારે. જો આ દઈ તપેલી, આ લ્યો, હાલો ફટાફટ તપેલી આપી દીધી, કેમ કે તપેલા ભરાઈ ગયું છે મિત્રો. જોવો દોવે છે ને એ તપેલું ભરાઈ ગયું છે. હવે તપેલીમાં દોવાનું ચાલુ. તપેલું લઈને મિત્રો આપણે અહીંયા છે ને વી આવ્યા અને હવે તપેલીમાં દોવે છે એવું છે. અને આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. બાકી તો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી હાલો બાય બાય મિત્રો, હાલો આવજો. મિત્રો એક બિલાડી છે ને બાકી રહી ગઈ દૂધ પીવામાં, એટલે છે ને એને કીધું હાલો વાંધો નહીં, હવે વિડીયો પૂરો થઈ ગયો તો પાછો ઉતારવો પડ્યો, રાડ્યો દેતી હતી. હાલો પી લે દૂધ. વિડીયો એમનામ ઉતાર્યો, બાકી એમનામ દૂધ તો એને પાઈ જ દેવી મિત્રો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.